નીકળી ગઈ, નીકળી ગઈ.
ડ્રેસિંગ કરો તમે,
કાકા.
નહીં, ડ્રોપ પીવડાય પેલા, ડ્રોપ.
આંખ બંધ કરાવી દો એની પેલા. તમે કપડું રાખો.
ઊંધું આંખ બંધ કરી નાખી મેં, ખાલી ડ્રોપ પીવડાવી દે.
ડ્રોપ પણ કેટલા પીવડાવવાની એ ખબર છે તમને?
અરે, એ 5 mm જ આવે.
લાવ, મને આપો.
5 mm જ નાખો.
એ ડ્રોપ છે.
હા.
ઇન્જેક્શન.
આંખ કવર કરી દો ને, ગભરાઈ જશે.
બંધ.
આંખ કવર.
બંધ બંધ કરી દે.
પેલા એ જ કરીએ, આંખ જ.
આંખ તો પહેલા જ બંધ કરીએ આપણે.
પાંચ લઉં ને?
હા, પાંચ પાંચ.
એ એટલું બધું નહીં.
એટલું નહીં આવે.
અચ્છા, હા.
અને બેટાડીનનું હવે પેલું એ કરજો.
હા.
બસ.
હા, બસ બસ, ઓછું કર્યું.
ઓછું છે, લાવ.
હજી ઓછું નાખ, થોડુંક નાખ.
લાવ લાવ.
વાંધો નહીં.
એક મિનિટ લાવ.
બસ, હવે છે ને.
અહીંયા છે, અહીંયા છે. ક્યારની ફસાયેલી છે? અત્યારે નહીં ફસાઈ કાકા, હવાની ફસાઈ.
તમે ઉપર ગયા ને એ નીચે જ પડી સીધી અને બંગલામાં ઘૂસી ગઈ.
હા,
મેં બંગલો ખોલ્યો, બંગલો અંદર કોઈ હતું જ નહીં બંગલાનું.
નીચે મૂકી દો, નીચે મૂકી દો.
આપણે ઉપર ગયા, નીચે આવી.
હા, એ નીચે પડી ગઈ. એ સારું કર્યું પણ નીચે પડી.
નીચે આવી ગઈ. એ નીચે જ આવીને હું પેલા બંગલામાં બીજા ત્રીજા નંબરના બંગલામાં
આ ક્યારની ફસાયેલી છે કાકા, કેમ કે આ જો.
અને આને પેન કિલર બી આપવી પડશે.
એ તો ને ઉપર કાણું છે જ મેડમ, ડાયરેક્ટ ત્યાંથી જ. અને આમ ઊંધી કરવી પડશે ને?
2 મિનિટ તું ખાલી અહીંયા મારી દીધું છે ને ઉપર.
હા, મારી જો આખું કરી નાખ્યું છે એનું.
હવે છે ને.
અરે બાપરે, બહુ જ છે હો, બહુ જ છે, આપવા જવી પડશે ઓન the spot.
Betadine વધારે લગાય, બેટાડીન વધારે લગાય.
એવું હોય ને, ડાયરેક્ટ બીટાડીન એના ઉપર નાખી દો.
એને મૂકી દે, એની ઉપર જ મૂકી દેવાનું.
હા, ત્યાં જ મૂકી.
હા, એટલે શું છે, આ પાંખ બંધ થાય ને, બરોબર.
ચલો ને, આપી આવીએ ઓન the spot.
માર દો, મૂકી દો.
ચલો, આપી દે બીજું.
હાલો, આપી આવીએ, ચલો.
હા, આપી દો.
બીજા કોઈ નીચમાં આપવાનું તમને?
હા.
મારું નામ અજમલ ખાન છે.
જોરથી.
મારું નામ અજમલ ખાન છે. હું અમદાવાદ પ્રાણી સંગ્રહાલયમાં 1978થી કામ કરતો હતો, ત્યારે 2020માં રિટાયર થયો અને જે આટલા વર્ષોનો મારો જે અનુભવ હતો એ પછી હવે એ વખતે અમે પગારથી કામ કરતા હતા, પૈસાથી કામ કરતા હતા, પણ અમને એવું લાગ્યું કે વગર પૈસે અને નિસ્વાર્થે કામ કરું. ત્યારે મને અશોકભાઈ અને આ તો અમારા બહુ જૂના મિત્ર હતા અને એમનું કામ જોયું અને મને લાગ્યું કે વગર પૈસે અને વગર સ્વાર્થે અડધી રાત્રે કામ કરે છે, તો મને એવું લાગ્યું કે આમની સાથે મારે જોડાઈ જવું જોઈએ અને જે મારી જે અનુભવની સેવા છે અને એમને હું કંઈક બતાવું અને મને એમના પરથી પણ શીખવા મળે છે. એટલે કોઈ પણ વ્યક્તિ જે મરે નહીં ત્યાં સુધી એને કોઈ શીખવાનું મળતું નથી, નવું નવું શીખવું મળે છે. એટલે મને એમ લાગ્યું કે આમની જોડે હું રહું તો એમનાથી હું કંઈક શીખું અને મારી પાસે જે કંઈ હું એમને આપીને જાઉં. બસ એ જ મારી ભાવના હતી અને આમની સાથે હું જોડાઈ ગયો.